ચાલો મિત્રો, ભૂરા કાકાની મોજમાં આપનું સ્વાગત છે. ને જો આજે પાછા નંદી મહારાજ લઈને આપણે આવી ગયા છે. ના ના, એવું નથી, આપણને નંદી મહારાજ લઈને આવી ગયા છે, કારણ કે નંદી મહારાજ વાળો વિડીયો હોય ને આપણો હાલી જ જાય, કારણ કે ભોળાનાથ આપણા ભેગા જ છે. ચાલો, આ ત્રણેય નંદી મહારાજ બાજે છે. એમ કહે છે ને કે બે બાજે ત્યાં ત્રીજો ફાવી જાય. આ બે બાજતા જ ત્યાં ત્રીજો ફાવી ગયો. જો ઓલાને ભગાડી મૂક્યો. ભગાડો ભગાડો ભગાડો, કાંઈ વાંધો નહીં. ચાલો, કાંઈ આપણા ઇલાકામાં આવે એટલે મારવાના જોઈએ. જો આ બીજો આપણા ઇલાકામાં આવી ગયો છે, કાંઈ વાંધો નહીં. ધોકાવો એને, બાજીને બાજીને કાઢી મૂકો, પણ ઓલી મોટરને જાળવજો, નકર મોટર વાળો ભાઈ જો ખારો થયો ને તો તમને બેને ભગાડી મૂકશે. હા, એવું છે બધું. અને આ કોણ? એટલે ઓલા ખૂટિયા હતા એ ગામના હતા ને આ ખૂટિયો રહ્યો એ સીમનો છે, પણ આ ડબલાનું મુંગટ કરીને કાં ફેરે? એટલે આ મોરો આ હેલ્મેટ પહેરીને ફેરે, હેલ્મેટ, કારણ કે જંગલની અંદર એ પોલીસ ખાતું હોય એટલે હેલ્મેટ પહેરીને ફરે તો એને કોઈ રોકે નહીં. વાહ ભાઈ વાહ, ગાડી ઉપડી ગઈ હોય. અને આ શું? એલા પણ બસુલિયાને શિંગડામાં માથું પોરવી દીધું. એલા ભેગું ઓલું એની માં ભેગું ખાવા ગયું હતું, એટલે એની માને સારું ન લાગ્યું, એટલે એમ એવું બધું થયું. કાંઈ વાંધો નહીં. અને આ બાબા ટોપી મોઢામાં રાખીને શું કરે છે કૂતરો? જો આ બાબા ટોટી છો. અને મીંદડી ગઈ પડખે, મીંદડી છે ને વડીલ છે, હમણાં થપ્પડ માર લી છે. જો માર લીધી ને, વાહ ભાઈ વાહ, વડીલ હોય ને એ કાંઈક તો દંડ દે. કાંઈ વાંધો નહીં, આપણા ટ્રેક્ટર આવી ગયા છે. હાલો હવે ટ્રેક્ટરનું કામ ઉપાડ લઈ. અને આ ડ્રાઈવર ભાંગ નથી પી ગયો ને? ભાંગ જ પી ગયો લાગે. જો એ મોઢા એકલા વ્હીલ ઊંચા કર્યા, ઊંચા કર્યા, એ ઓલા ટ્રેક્ટરને ટાળી દે ને એ ટાયરું ટાયરું એ આ જો ઓલું કાંઈક વારી નાખ્યું. જો વાહ હા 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 હા, એલા નો આવડતું હોય તો લઈને લઈને નો નીકળી જતા પાછા દાંત કાઢે. એ પણ રિવેસમાં તું એ ઊંધું નાખ્યું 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 નાખ્યું, એ હાલે લે. આને પગાર જ દેતા ને ભાઈ, આને કેન્સલ કરો. આ ડ્રાઈવરમાં હાલે જ નહીં, લાયસન્સ વિનાનો માણસ નો હાલે. અને આ કોણ અંદર કેનાલમાં નાખીને બેઠો છે? આના હાટું સ્પેશિયલ એલા આ 5 લાખના ટ્રેક્ટર હાટું થઈને 50 લાખનું જેસીબી બોલાવવું પડ્યું. ભલા માણા, આ ડ્રાઈવર કોક લાયસન્સ વાળો રાખો, આમ હાવ ન હોય. ભાઈ પીન પીન બે જાય થોડું હાલે. કાંઈ વાંધો નહીં, હાલો જેસીબી થી ધક્કો તો મારી દીધો, પણ કેટલી વાર ધક્કો મારેલો રહે છે, જો પાછો અંદર કરી ન જાય. આ ખાડામાં નાખીને બેઠો જો. એલા પણ ડ્રાઈવર એવડો છે. આ નાના નાના ડ્રાઈવર બધા નીકળી જાય તો શું કરવાનું? પછી એનાથી ડોહું ટ્રેક્ટર નો નીકળે. એક તો પાછું ટ્રેક્ટર ભરેલું હોય અને ખાડામાં નાખીને બેઠો હોય, પાછું આવડતું હોય નહીં મારી કોઈને, તો શું કરવાનું? જો આમ આમ છેટા છેટા એક નંદી મહારાજ દેખાય છે, ઢીક મારે ને જોરિયા ઢીક મારે ને તો હમણાં ટ્રેક્ટર બેક્ટર ને બધું અહીંથી ઊભી પૂછડીએ ભાગે. પણ હવે કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. એટલે જવા દે, પાછું જવા દે રિવર્સમાં. અને આ ઊંધું નાખીને કોણ બેઠો? એલા કાકા આવડે નહીં, મંડાઈ જ ગયા છો. એલા વાડીએ વાડીએ ટ્રેક્ટર, પણ ટ્રેક્ટર આવડવું તો જોઈને. એટલે ઓલા સરકાર દઈ તો દે છે બધાને ટ્રેક્ટરની લોનું, પણ લાયસન્સ નથી એનું શું? લાયસન્સ હોય ને એને ટ્રેક્ટરની લોનું તમે આપતા જાઓ. હાવ આમ કરો માં. આ ખેતીવાડીમાં વાડીએ વાડીએ ટ્રેક્ટર થઈ ગયા ને આવડતા નથી ને ઊંધા નાખીને નાખીને બેઠા હોય. હવે આ 10 વાડીનું માણા ભેગું કર્યું લ્યો. આ એક ટ્રેક્ટર હાટું 10 વાડીનું માણા કામ ખોટી કરીને અહીંયા આવ્યું, જેસીબી હોત ને એક આવી ગયું લ્યો. કાંઈ વાંધો નહીં, હાલો હવે ઊભું કરો. અને બીજું શું હોય? ઘરધણી તો ક્યાંય કોણ જાણે છે કે એ નીચે છે? ના ના, નીચે નથી, એ તો નીકળી ગયો હોય તૈયાર હોય. આ શું જો આ ભાઈ કામ આનું સારું છે.
લગભગ તો આ વિડીયો છે ને બીજા દેશનો જ હોય, કારણ કે આવી ટેકનોલોજી ભલામણા લાકડા અધર ચડાવવા એટલે જો અહીંયા જેસીબી નો હોય, કરંટ નો હોય, કાંઈ મોટી મોટી ઓલી નો હોય ને લાકડું કેટલી બુદ્ધિ વાપરી, એનો મગજ કેવો જોવો તમે ટ્રેક્ટર વાળાનો. પછી લાકડું અધર ચડી જશે ને પછી લાકડા અધર બધા લારીમાં રાખી દેશે ને પછી ઓલ બાજુ પાછું ભોડું મારી દેશે અને લઈને ભાઈ હાલતા. વાહ ભાઈ વાહ, કામ બહુ ઊંચું છે હો. કાંઈ આ ટ્રેક્ટર વાળાને જ બોલાવો છે. કાંઈ કઈ મારે કામ હોય ને એટલે આના ગાડી નંબર લઈ લ્યો. એટલે મારો દીકરો નંબર વિનાનું લઈને બેઠો. આ શું ખેંચે છે? એલા શું ખેંચો? એલા આ હા હા હા, નવે નવું ટ્રેક્ટર. આટલે જ કહું છું, ખેતીવાડીમાં સરકાર આ જેને તેને ટ્રેક્ટર દઈ દે છે, લાયસન્સ વાળાને દેતા જાવ. આ કૂવો રહ્યો ને કૂવામાં નાખીને બેઠો છે, એના હાટો થઈને કેવડી મોટી કેરેણ મગાવી પડી જો. અરે તે કૂવામાંથી ટ્રેક્ટર બાયણે કાઢ્યું, જો કાઢ્યું નવે નવું, જો પાણી નીકળ્યા હજી જો. અને ડ્રાઈવરે પડખે જ આ ફૂલના હાર હોતન ચડાવેલા જો. આ હા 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 હા, કૂવામાં નાખીને બેઠો તો લ્યો, શું કરી લેવાનું? અને આ શું? એટલે આ જેસીબી નું હૃદય નોખું કરીને બેઠો હોય. એટલે આ હા હા હા, જેસીબી નું હૃદય નોખું કરીને લારીમાં ભરી દીધું છે અને હવે કરાવવા જવાનું છે રિપેરિંગ. કાંઈ વાંધો નહીં, રિપેરિંગ કરાવો, બીજું શું? જેસીબી ખોલીને બેઠા. ને આ શું? એટલે આ કોણ આઈ કણ આલા ટાયરની હવા કાઢીને બેઠો હોય. એટલે આ માર્ગ વસારે આટલો બધો વજન ને તું અહીંયા કણ લટકાવીને બેઠો છો. એટલે આ કાકા હવે કાઢો ટાયર, કાઢો ટાયર, કાઢો. ના રે ના, તો એટલે ટાયર તોડીને બેઠો લાગે છે. પણ કાકા આટલો બધો વજન ન ભરે, હકાલો લ્યો.